ભારત દેશની શાન ગણાતા એશિયાટિક સિંહો અને આ સિંહનું એકમાત્ર સંવર્ધન કેન્દ્ર છે જૂનાગઢમાં આવેલ સક્કરબાગ ઝૂ. છેલ્લા 2 વર્ષમાં અહીં 50 જેટલા સિંહ બાળનો જન્મ થયો છે અને તેની સામે સિંહ બાળના મૃત્યુદરમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. તો આવો જાણીએ કઈ રીતે થાય છે સિંહ બાળનો ઉછેર.
સિંહ જંગલનો રાજા અને સિંહની પોતાની દુનિયા. સિંહ એક સામાજિક પ્રાણી છે, જેના માટે તેનો પરિવાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, શું તમે જાણો છો કે સિંહ અને સિંહણનું પેરિંગ કેવી રીતે કરવામાં આવે છે? બ્રીડિંગ વખતે તેમની ઉંમર અને અન્ય કેટલીક બાબતોને કેવી રીતે ધ્યાનમાં રાખવામાં આવે છે? આ કામ જૂનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં કરવામાં આવ્યું છે.
એક બાયોલોજિસ્ટ એમનું કન્ટિન્યુઅસ બિહેવિયર મોનિટરિંગ કરતા હોય છે. જ્યારે આપણે એમનું પેરિંગ કરીએ ત્યારે એમનું પેડિગ્રી આખું જે પણ એનિમલ્સ હોય, લાયનના જેટલા પણ એનિમલ્સ છે એ બધાનું એક પેડિગ્રી મેન્ટેન કરવામાં આવે. એટલે એમનો મધર જેનું પેરિંગ તમે કરવાના છો, જેને બ્રીડિંગમાં યુઝ કરવાના છો, એના મધર ફાધર કોણ હતા, મેલના મધર ફાધર કોણ હતા, ફિમેલના કોણ હતા, અથવા જો વાઇલ્ડમાંથી પકડાઈને આવ્યા હોય તો એ કયા એરિયામાંથી ખાસ કરીને પકડાયેલા હતા, કે જેથી તમે નક્કી કરી શકો કે જો નાના એવા પેચમાંથી મેલ ફિમેલ બંને પકડાણા હોય તો એ પોસિબિલિટી છે કે એ બંને રિલેટેડ હોય. એટલે આપણે અહીંયા એક એવો મેપ બનાવવામાં આવેલ છે આખા બૃહદ ગીરનો, કે જે પણ રેસ્ક્યુ થઈને એનિમલ આવે અને એ પરમેનન્ટ કેપ્ટિવિટીમાં રહેવાના હોય અને એને બ્રીડિંગમાં યુઝ કરવાના હોય તો આવા એનિમલ્સને આપણે જે જગ્યાએથી પકડાયેલા હોય એ જગ્યાએ એને મેપમાં સ્પોટ કરી દઈએ. અને જ્યારે પણ એનું પેરિંગ કરવામાં આવે એનું મેલ ને ફિમેલનું, તો એ સૌથી દૂરના અંતરેથી પકડાયેલા હોય. માની લ્યો કે એક ફિમેલ કોઈ સાસણમાંથી પકડાણી તો એનું પેરિંગ કરવું હોય જનરલી, તો આપણે એને સૌથી દૂર હોય એવા એરિયામાંથી પકડાયેલા મેલ સાથે જ પેરિંગ કરીએ, જેથી એમનું જે રિલેશન છે એ આપણે નિવારી શકાય કે ભાઈ એ બંને રિલેટેડ નથી, એક જ ગ્રુપના નથી, જેથી ઇનબ્રીડિંગનો ઇસ્યુ સોલ્વ થઈ જાય.
પ્રાણી સંગ્રહાલયનું વાતાવરણ જંગલ કરતાં તદ્દન અલગ હોય છે, પરંતુ કેટલાક પ્રયાસો જે પ્રાણીઓને જંગલનો અહેસાસ કરાવે છે અને તેમના પ્રજનનમાં પણ મદદ કરે છે, તે સિંહોની સંખ્યા વધારવામાં ફાયદાકારક છે.
લાયનનો જે ગીરનો હેબિટાટ છે એવો જ હેબિટાટ એમાં એન્ક્લોઝરમાં આપો, જેથી એ પોતે કુદરતી વાતાવરણમાં છે એવું ફીલ કરે અને એનો જે નેચરલ કેપેસિટી છે બ્રીડિંગની એ કરી શકે. તો આના માટે આપણે એને એનરિચમેન્ટ કરીએ છીએ. એમના એન્ક્લોઝરમાં ગ્રાસ છે, જે ગીરમાં જે જનરલી ગ્રાસ હોય જે ટાઈપનું એવું ગ્રાસ આપીએ, અમુક અન્ડ્યુલેટિંગ એરિયા આપીએ કે જેથી એ એમ નેચરલ એન્વાયરમેન્ટમાં છે એવું ફીલ કરે, એનું જે એની કેપેસિટી છે બ્રીડિંગની એ શો કરે.
એનરિચમેન્ટમાં આપણે જનરલી એમને ન્યુટ્રિશનલ એનરિચમેન્ટ આપીએ, ઓલ્ફેક્ટરી એનરિચમેન્ટ આપીએ, કે જનરલી જંગલમાં હોય અલગ અલગ પ્રકારનું સ્મેલ કરતા હોય છે અલગ અલગ વસ્તુને, તો એ અહીંયા ફૂલફિલ થાય એના માટે આપણે એને ઓલ્ફેક્ટરી એનરિચમેન્ટ કરીએ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુની સ્મેલ રાખી દઈએ તો એ નેચરલ એમનું સ્મેલ કરવાનું બિહેવિયર છે એ જળવાઈ રહે.
It is one of the leading zoo for Asiatic lion breeding and particularly conservation breeding. तो हमारे जो कंजर्वेशन ब्रीडिंग है उसका रिजल्ट हमें बहुत ही अच्छा मिला है वहाँ पे। और ये ब्रीडिंग का कामगिरी जो है लास्ट 10-12 साल से हमारा बहुत अच्छी तरह से चल रहा है। और अगर हम इस लास्ट ईयर का ही फिगर देखें तो अराउंड 15 to 20 जो है हमारे कब्स वो हुए थे। एंड इसका जो है सर्वाइवेबिलिटी रेट भी हमारा बहुत अच्छा रहता है और उनका जो हेल्थ पैरामीटर्स वो सारे हम चेक करते हैं और उसको डिफरेंट टाइप के ट्रेनिंग और जो भी उनका सब रूटीन के हिसाब से जो करना होता है वो सब कुछ हम वहाँ पे करते हैं।
જનરલી જંગલમાં જ્યારે પણ આપણે જોતા હોય કે જ્યારે પણ મેટિંગ ચાલુ થાય કોઈ પણ એક પેરનું, તો એ જનરલી એના ગ્રુપથી અલગ થઈ જાય અને અલગ જગ્યાએ ડિસ્ટર્બ વગરના એરિયામાં જઈને પોતાનું મેટિંગ પીરિયડ છે એ પૂરો કરે અને ફરી પાછા એ લોકો છે એ ગ્રુપમાં ભળી જાય. તો અહીંયા એ ફૂલફિલ કરવા માટે આપણે જે બ્રીડિંગ પેર હોય એને જનરલી આપણે ઓફ ડિસ્પ્લે રાખતા હોય છે કે જ્યાં કોઈ પણ એની પબ્લિક કોઈ એલાઉડ હોતી નથી. અગાઉથી જાણ થાય એટલા માટે આપણે રેગ્યુલર બેઝ ઉપર દર એક મહિને 2 મહિને જે બ્રીડિંગ એનિમલ્સ છે એ બધાના અલગ અલગ ફિકલ સેમ્પલ, બ્લડ સેમ્પલ્સ આ બધું લઈને રૂટીન જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે એ બધા અહીંની લેબોરેટરીમાં કરવામાં આવતા હોય છે, જેથી આપણને થોડો પણ કાંઈ પણ એનિમલના બોડીમાં ચેન્જીસ આવે, કોઈ પણ ડિઝીઝના સાઇન આપણને જે એના સેમ્પલ્સ ઉપરથી ખબર પડે તો આપણે એને તુરંત ટ્રીટ કરીને નિવારી શકાય.
છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં સિંહોની સંખ્યામાં વધારો થયો છે, જેના કારણે વધુ મહેનત અને પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે ભવિષ્યમાં પોતાની અલગ ઓળખ બનાવવા માટે તૈયાર છે. Good News Gujarat માટે જૂનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.